અને હવે આપણે શરૂ કરીએ છીએ કોણ બનેગા કરોડપતિ. ભાઈઓ કે બહેનો, જોઈએ તમારું બહેનોનો ગ્રુપનું નામ શું છે?
બોલો, ભૂલી ગયા.
બોલો. ઝલકારી ગ્રુપનું ઝલકારી બાઈ. શું નામ? તમારા ભાઈઓનું ગ્રુપનું નામ શું છે? સમ્રાટ અશોક. ચાલો, સમ્રાટ અશોક વાળા જીતે છે કે ઝલકારી બાઈ વાળા જીતે છે એ જોઈએ. તો સવાલ પહેલો, સામાજિક રીતે પછાત એટલે શું? બહેનો માટે પેલા શરૂઆત બહેનોથી હંમેશા. સામાજિક રીતે પછાત, બંધારણની કલમમાં ત્રણસો ચાલીસમાં લખ્યું કે જે સામાજિક પછાત છે ને એને બક્ષીપંચમાં કે ઓબીસીમાં લેવા. તો સામાજિક પછાત કોને કહેવાય? તમારા બહેનોમાંથી આવડે છે કોઈને? કોઈને? ભાઈઓમાંથી જવાબ આવડે છે કોઈને? હા, એટલે એ તમારા માર્ક અહીંયા નોંધાય છે. બહેનો, તમને પ્રશ્ન નહીં આવડે ને જવાબ, તો પછી એ પ્રશ્ન ભાઈઓને પૂછવામાં આવશે. એને નહીં આવડે તો પછી પાસ કોઈને માર્ક નહીં મળે. ભાઈઓમાંથી આવડે છે કોઈને? વિચાર કરજો. તમારા બધા પાસે સામાજિક, હા બોલ.
સમાજમાં જે સામાન્ય રીતે મૂળભૂત હકો જેમ કે શિક્ષણ એવા હકોથી વંચિત રાખવામાં આવે તો તેને પછાત વર્ગ.
અચ્છા, શિક્ષણથી વંચિત એમ નહીં, સામાજિક પછાત હું તમને સમજાવી દઉં એટલે ભવિષ્યમાં ક્યારેય તમને કોઈ દિવસ એ મુશ્કેલી ન પડે. તો સમાજમાં જે જ્ઞાતિ કે જાતિઓ છે ને ભારતમાં, એમાં સામાજિક એનું બધાનું એક દરજ્જો, સ્ટેટસ છે, મોભો છે. દાખલા કે તમે ટ્રેનમાં જતા હો અને તમને કોઈ પૂછે કે કેવા, તમે એમ કહેજો કે હું હિન્દુ, તો એને ગળે નહીં ઉતરે. એમ નહીં, નહીં હિન્દુ નહીં, આમ તમે આમ જ્ઞાતિએ કેવા, તો આપણે એમ કહીએ કે ભાઈ હું કોળી, તો ત્યાં સુધી એને છે નહીં કોળી એટલે એમ કે તળપદા કે ચવાળિયા કે ફલાણા કે ઢીકણા, આવી બધી વાતો પૂછશે. અને જેવું તમે એમ કહેશો કે ભાઈ હું કોળી, અને સામેવાળા માનો કે ઉચ્ચ વર્ણના હશે, તો અચ્છા તમે તો નીચી જાતિના એમ ને. તો જે તમારું સ્ટેટસ છે ને સામાજિક, તમે ભણી ગણીને કલેક્ટર થશો પણ ચમાર જાતિના છો, વણકર જાતિના છો, કોળી જાતિના છો કે દેવી પૂજક છો, તો તમને એ નીચી જાતિના જ ગણશે. તો જાતિનો બ્રાહ્મણ પૂછશે તો કે હા અચ્છા બ્રાહ્મણ તો તો ઊંચા, ક્ષત્રિય તો કે ઊંચા, વાણિયા તો કે ઊંચા. શૂદ્ર વર્ણમાં આપણા લોકો એ શૂદ્ર બોલતા નથી આવડતું, એ લોકો વર્ણનું નામ બોલે. બ્રાહ્મણમાં ઘણી જાતિઓ છે તો એ વર્ણનું નામ બોલશે, ક્ષત્રિયમાં ઘણી જાતિ તો એ વર્ણનું નામ બોલશે, વાણિયામાં ઘણી જાતિઓ છે પણ એ એના વર્ણનું નામ જ બોલશે. શૂદ્ર તમને કોઈ પૂછે કે કેવા તમે શૂદ્ર બોલો છો, કોઈ નહીં બોલે. શૂદ્ર વર્ણમાં બધા આવીએ.
તો શૂદ્રવર્ણમાં જાતિઓમાં ભાગલા પાડી નાખ્યા અને એમાં ઊંચી નીચી કે કોળી, કુંભાર, રબારી, ભરવાડ. આ તો તમે જાતિનું નામ બોલો, તમે અમારો ગમે બસમાં બેઠા હોય તો કે કેવા હતા દેવી પૂજક, તો આમ મોઢું બગાડી દેશે, કોળી તો મોઢું બગાડી દે. તો એ તમારું જે સ્ટેટસ છે એ સામાજિક પછાતપણું કહેવાય. જે સામાજિક રીતે નીચી જાતિના ગણાય એમને બક્ષીપંચમાં કે ઓબીસીમાં લેવામાં આવ્યા. બંધારણની કલમ ત્રણસો ચાલીસમાં લખ્યું છે કે જાતિના આધારે જેનું સ્ટેટસ નક્કી થઈ જાય. તમે ખાલી એમ કહો કે હું કોળી, તો કે તમે નીચી જાતિના, તો એ સામાજિક પછાત. તમારી પાસે કેટલું જ્ઞાન છે, કેટલા પૈસા છે, કેટલો બંગલો મોટો છે એ નહીં મહત્વનું, પણ તમારી જાતિ નીચી છે એટલે તમે રાષ્ટ્રપતિ થઈ ગયા. રામનાથ કોવિંદ કોળી હતા તો એ મંદિરમાં અંદર નહોતા ચડવા દેતા, એનું કારણ કે નીચી જાતિના છે. તો એ સામાજિક પછાત કહેવાય. કોને કહેવાય? સામાજિક પછાત. બંધારણની કલમ ત્રણસો ચાલીસમાં. આ હંમેશા તમે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. તો પહેલો પ્રશ્ન ગયો. બીજો પ્રશ્ન ભાઈઓ માટે, ઓબીસી એસસી એસટી આ બધા આપણે ભારતમાં ભેગા થઈ, ઓબીસી એસસી એસટી તો આપણા બધા ભેગા થઈ તો આપણી વસ્તી લગભગ કેટલી થાય? ભાઈઓ માટે પ્રશ્ન, ઓબીસી એસસી એસટી ભારતમાં ભેગા થઈ જાય તો આપણી વસ્તી કેટલી થાય?
અહીંયા
છે કોઈ નથી આવડતું. વિદ્યાર્થી મિત્રો વાતો નહીં કરતા, પાછળ નથી જોવાનું, ધ્યાન અહીંયા રાખો. સવાલ તમને નથી આવડતો.
મોબાઈલ યુઝ કરતા મૂકી દેજો અડધી કલાક હો, તમારું આવું ક્યાંય નહીં જો જાણવા મળે.
કેટલી? એસી થી પંચ્યાસી, પંચ્યાસી ટકા. બરોબર છે, બરોબર છે. સારું, ભાઈઓને એક માર્ક મળી ગયો. પહેલો જીતે ભાઈઓ, બરોબર છે. ત્રીજો પ્રશ્ન, લોકશાહીના બહેનો માટે ત્રીજો પ્રશ્ન, લોકશાહીના ચાર સ્તંભ કહેવાય. ચાર પાયા ઉપર લોકશાહી ઊભી છે. એમાંથી કોઈ પણ બે સ્તંભના નામ બોલો બહેનો. લોકશાહીના ચાર સ્તંભ છે, એમાંથી કોઈ પણ બે ના નામ, કુલ ચાર છે, એમાંથી બે ના નામ આવડે તો આપણે મેડમ આપી દેશે.
તાળીઓ પાડવાનો મોકો લ્યો.
આવડે છે કોઈને? તમે તો આ દેશના નાગરિક છો. બોલો બેટા.
શું?
બેન, એ તો સૂત્ર થયું આપણું, સત્ય ને સ્વરાજ,
નહીં નહીં,
લોકશાહીના ચાર પિલર.
લોકશાહી, આપણા દેશમાં લોકશાહી શાસન વ્યવસ્થા છે, તો એ ચાર થાંભલા ઉપર ઊભી છે. બહેનોમાં કોઈ નથી આવડતું? ચાલો, ભાઈઓમાંથી આવડે છે કોઈને? ભાઈઓ પાસ થાય પ્રશ્ન. વચ્ચે કોઈ અંદર અંદર નથી બોલવાનું. અને અહીંયા જેમને આવડે છે, કોઈને નથી આવડતું તો આપણે કહી દઈએ. તો લોકશાહીના ચાર સ્તંભ. પેલું, આપણે જે ચૂંટી અને સંસદ સભ્યો કે ધારાસભ્યો મોકલાવી છે, અને એ સંસદ અને ધારાસભા, દિલ્હીમાં સંસદ આખો દેશ સંભાળે અને ગુજરાતમાં ધારાસભા, તો એ સંસદ કે ધારાસભ્ય એ પહેલો સ્તંભ. બીજો સ્તંભ છે જ્યુડિશરી, ન્યાય વ્યવસ્થા, સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જજ, એ ન્યાય વ્યવસ્થા. ટોટલી આપણને અન્યાય થતો હોય તો આપણે ક્યાં જઈએ? કોર્ટ પાસે. ત્રીજો સ્તંભ છે અધિકારીઓ, ક્લાસ વન અધિકારીઓ. દેશ કોણ ચલાવે છે? ક્લાસ વન અધિકારીઓ, આઈએએસ અધિકારી, આઈએફએસ, આ બધા અધિકારીઓ, એ ત્રીજો સ્તંભ. અને ચોથું છે સ્તંભ મીડિયા, ટીવી અને છાપા. આપણને અન્યાય થતો હોય તો ટીવી કે મીડિયામાં તમે સતત આપો ને તો સરકાર જાગે. તો આ ચારે ચાર સ્તંભ, અને ચારે સ્તંભ ઉપર અત્યારે બ્રાહ્મણવાદીઓનો બ્રાહ્મણવાણીઓનો કબજો છે. ચારે ચાર ઉપર આપણી પંચ્યાસી ટકા વસ્તી, પણ આપણે ઠઠ ઠઠ ગોપાલ છીએ, બરોબર? તો આ પ્રશ્ન હવે ચોથો નંબરનો પ્રશ્ન પાછું ભાઈઓને જશે, બરોબર? હડપ્પા સંસ્કૃતિ એટલે કે સિંધુ સંસ્કૃતિનો સમય ક્યારનો ગણાય? સિંધુ સંસ્કૃતિનો સમય એ ક્યારનો સમય ગણાય છે? એટલે એમ કે કેટલા વર્ષ પહેલા? બોલો બોલો, શરમાવાનું નહીં, ખોટો પડશે તો કઈ માઇનસ માર્ક નથી.
હા, મેં ચિમનભાઈ છેલ્લે હાથ ઊંચો કર્યો.
હા, પાંચ હજાર વર્ષ, બરોબર છે. ભાઈનો એને બીજો પ્રશ્ન, બે જવાબ સાચા પડી ગયા ભાઈઓના, બરોબર છે? બેનો હજી તમારો ઝીરો છે.
ખાતું ખાતું નથી ખોલ્યું, ખાતું નથી ખોલાવી.
હે, હા, ખાતું હજી નથી ખોલાયું.
એક મોબાઈલ આવી ગયા છે ને તો તે મોબાઈલનો ઉપયોગ ખોટો કરે છે.
ચાલો, હવે બહેનો માટે પાંચ નંબરનો પ્રશ્ન. Gautam buddha ના માતા અને પિતાનું નામ જણાવો. બહેનો માટે સરળ પ્રશ્ન છે. આ હું વચ્ચે બોલ્યો તો ને એમાં આવી ગયા હતા બે નામ તો, વાત કરતો હતો ને ત્યારે. ગૌતમ બુદ્ધના માતા અને પિતાનું નામ કોઈ બહેનોને નથી આવડતું? હા, શુદ્ધોધન, બરોબર છે.
વેરી ગુડ, એક વાર તાળી થઈ જાય.
તાળીઓથી વધાવી બેન.
વાહ.
ચાલો, બહેનોનું ખાતું ખુલી ગયું છે. હવે છ નંબરનો પ્રશ્ન ભાઈઓને. ગૌતમ બુદ્ધના સમયમાં, એટલે કે આજથી પચીસો વર્ષ પહેલા, વર્ણ વ્યવસ્થા, જાતિ વ્યવસ્થા, ઊંચી જાતિ નીચી જાતિ એવા ભેદભાવ હતા કે નહોતા? એ ભાઈઓને હાવ સીધો સરળ છે, સરળ પ્રશ્ન. હતા? બહેનો, તમારું શું કહેવાનું છે? બહેનો સાચા છે, ભાઈઓ ખોટા. એ વખતે જાતિ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા હતી જ નહીં. આ જાતિ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા છેલ્લા હજાર વર્ષમાં થઈ. એ વખતે વંશ પરંપરા હતી. કોળી વંશ, શાક્ય વંશ, લિચ્છવી વંશ, મલ્લ વંશ, બ્રાહ્મણ હતા જ નહીં ગૌતમ બુદ્ધના સમયમાં, સમ્રાટ અશોકના સમયમાં બધા એક સમાન હતા. તો એ ભાઈઓનો પ્રશ્નનો જવાબ એ તમે બહેનો આપ્યો ને તમને એક વધારાનો એક્સ્ટ્રા માર્ક મળી ગયો છે, બરાબર છે? સાત નંબરનો પ્રશ્ન છે એ ફરીથી બહેનો માટે. ગૌતમ બુદ્ધના સમયમાં જાતિ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા નહોતી, પણ વર્ગ હતા. શું હતું? વર્ગ. એ કયા કયા વર્ગ હતા કોઈને આવડે? ખાલી ઘણા બધા વર્ગ હતા, પણ એમાંથી બે ત્રણ વર્ગના નામ બોલશો ને તો આપણે માર્ક આપી દઈશું. વર્ગ એટલે ભાગલો એમ. દાખલા કે આ બહેનોનો વર્ગ, આ ભાઈઓનો વર્ગ, એમાંથી તમારા માનો કે ઓછું ભણેલા હોય, વધારે ભણેલા, ઉચ્ચ શિક્ષણ, પછી પ્રાઇમરી શિક્ષણ, કેમ એવા ભાગલા પડ્યા પડી ગયા ગ્રુપ. તો એવા વર્ગ હતા ગૌતમ બુદ્ધના સમયમાં, સમ્રાટ અશોકના સમયમાં. તો એ જાતિ વ્યવસ્થા નહોતી. કોઈ પણ જાતિની, કોઈ પણ વંશના લોકો કોઈ પણ કામ કરી શકે, બરોબર છે? ચાલો, તમારો પ્રશ્ન ભાઈઓને. આ બોલો. એ તો વર્ણ વ્યવસ્થા તો હજાર વર્ષથી જ થઈ. આ વર્ણ વ્યવસ્થા છે. વર્ગ કીધું, વર્ગ વર્ગ ના ભાઈઓમાં કોઈને આવડે છે? ભાઈઓ અંદર અંદર કઈ વાતો નહીં કરવાની કોઈ. હા બોલો. અચ્છા, એનો પ્રશ્નનો જવાબ ઘણો ખરો આમ મેળ મેળ આવતો છે, એટલે એ ભાઈઓને એનો જવાબના એના એક્સ્ટ્રા માર્ક એને મળી જશે.
તો બુદ્ધિશાળી હોય ને કે જે લોકો જ્ઞાન આપતા એનો એ વર્ગનું નામ હતું બમણ, બમણ વર્ગ. પછી સૈનિક વર્ગ, જે લોકો રક્ષાનું કામ કરતા હતા. પશુપાલક વર્ગ, કારીગર વર્ગ, મતલબ સુથાર, લુહાર, માળી, આ બધા. ખેતી કરતો ખેતી કરતો ખેતી વર્ગ, આવા વર્ગો હતા. કોઈ જાતિ વ્યવસ્થા કે વર્ણ વ્યવસ્થા નહોતી, આ વર્ગ હતા. એનું કારણ કે એક વર્ગમાંથી બીજા વર્ગનું ગમે કામ કરવું હોય તો કરીએ કે માનો કે આપણા ઘરે કોઈ છે પણ એને કાલ સવારે સુથારી કામ કરવું તો સુથારી કામ કરે, કાલ સવારે એને સૈનિકમાં જોડાવતો એમાં જોડાઈ શકે તો સૈનિક વર્ગમાં યોગ્ય કહેવાય. સૈનિક એમ કે સૈનિકોનો વર્ગ જુદો. તો આ હવે આઠ નંબરનો પ્રશ્ન ફરીથી ભાઈઓ માટે. ગૌતમ બુદ્ધના સમયે શાક્ય અને કોળી વચ્ચે એ લોકોની વચ્ચે કઈ નદીના કારણે, નદીના પાણીના ઉપયોગ કરવાના કારણે બે વચ્ચે ઝઘડો થતો, લડાઈ થવાની તૈયારી હતી ગૌતમ બુદ્ધના સમયે, એટલે સિદ્ધાર્થ ગૌતમના સિદ્ધાર્થના સમયે શાક્ય અને કોળી વચ્ચે એક નદી છે ને એના પાણીના ઉપયોગ બાબતે માથાકૂટ થઈ હતી, લડાઈ થઈ. એ નદીનું નામ ખાલી બોલવાનું છે. છે કોઈને ખબર ભાઈઓમાં? નહીં, નહીં. ચાલો તમારો પ્રશ્ન બહેનો માટે. બહેનોમાં કોઈને ખબર? નહીં. રોહિણી નદી. કઈ નંબર નદી? રોહિણી. ચાલો એ પણ કોઈને માર્ક મળતા નથી. નવ નંબરનો પ્રશ્ન બહેનો માટે. સિદ્ધાર્થ ગૌતમ જ્ઞાન મેળવવા ઘર, એનું જ્ઞાન મેળવવા માટે ઘર છોડી જાય છે. તો એ છોડતા પહેલા, ઘર છોડતા પહેલા એની પત્ની યશોધરા પાસે જાય છે અને એને બધી વાત કરે છે કે આવી રીતે મારે નવું જ્ઞાન મેળવવા, માણસના જીવનમાં જે દુઃખો છે ને એ દુઃખો દૂર કરવાનો એક રસ્તો શોધવો છે અને એના માટે જવું છે. તો એ પત્ની યશોધરાને મળે છે. એની પાસે નાનું એવું બાળક જે રાહુલનો જે જન્મ થયો એ થોડાક મહિનાનું જ હોય છે. તો એ વખતે એ એને વાત કરે છે ત્યારે યશોધરા એને જવાબ આપે છે. એ યશોધરા યશોધરાનો જવાબ શું હતો એ જાણવું છે. છે તમારામાંથી કોઈને થોડું ઘણું યાદ હોય તો? સિદ્ધાર્થ ગૌતમ યશોધરા પાસે રજા લેવા જાય છે તો યશોધરા કોળી વંશની દીકરી, કોળી માતાની દીકરી યશોધરા એને શું જવાબ આપે છે? કોઈને બહેનોને ખબર? ચાલો ભાઈઓમાંથી કોઈને ખબર? કોઈને નહીં. ચાલો સમય નથી બગાડવો આપણે વધારે. યશોધરાએ એ એના પતિ, હા બોલો, કઈ વાંધો નહીં, કઈ દાંત નથી તમતા ઉભો થઈ કેવું હોય તો કે નહીં. અને કદાચ કોઈનો જવાબ પણ ખોટો પડે તો એને હિંમત એટલા માટે દેવાની કે એને હિંમત તો કરીને જવાબ દેવાની. મોટા ભાગનાને એ શરમ લાગતી હોય, હિંમત જ નથી કરતા. હમ આવડતું હોય તોય તે. તો એ યશોધરાએ એને એમ એવું કીધું, બરોબર યાદ રાખજો બેનો, કે દુનિયાની અંદર આ કોળી માતાની દીકરી એ પ્રખ્યાત તરીકે સિદ્ધાર્થ Gautam buddha બની બની શકે ને બુદ્ધ, એની પાછળનું કારણ યશોધરા. યશોધરાએ એને એમ કીધું કે તમારી બધી વાત મેં સાંભળી અને હું તમને રજા આપું છું, જાઓ, અને હું પણ તમારી સાથે આવે, પરંતુ હું એટલા માટે સાથે નથી આવતી, અહીંયા ધ્યાન રાખો બેન, હું એટલા માટે યશોદા કે હું સાથે નથી આવતી કે આપણો દીકરો રાહુલ છે એ જે નાનો છે, ધાવણું છે, તો એને પાલન પોષણ કરીને મોટો કરવો એ મારી જવાબદારી છે, તમારા માતા પિતાની સેવા કરવી મારી જવાબદારી છે, એટલે હું તમારી સાથે નથી આવતી, પણ હું તમને રજા આપું છું, તમે જાઓ, પણ જતા પહેલા એક વચન આપો કે તમે આવો ત્યારે એવા માર્ગની શોધ કરીને આવજો કે આખી દુનિયાની માનવજાતના દુઃખ દૂર થાય એવો રસ્તો શોધીને આવજો. અને એ છ વર્ષના અંતે Gautam buddha એ માણસના દુઃખ દૂર કરવા માટેનો રસ્તો શોધીને આવે છે, મધ્યમ માર્ગ, જેમાં પાંચ શીલ અષ્ટાંગ માર્ગ આવે છે, એનું પાલન કરીએ એટલે એમ કે બધા દુઃખ દૂર થાય. તો આ યશોધરાનો જવાબ હતો. આમાંથી થોડું ઘણું તમને યાદ હોત ને તો મેં માર્ક આપી દે. ચાલો દસ નંબરનો ભાઈઓ માટે, ઘર છોડીને સિદ્ધાર્થ ગૌતમ પછી આ બધું કરતા કરતા એક ઝાડ નીચે બેઠે છે અને ત્યારે ગામડાની સ્ત્રીઓ ત્યાં વાતો કરતા કરતા નીકળે છે. તો એ શું નીકળે છે વાતો કરતા કરતા? સિદ્ધાર્થ છે ને એ આમ આમ કઠોર તપસ્યા કરતા હતા, તો એ સ્ત્રીઓ વાતો કરતા કરતા નીકળે છે, એ શું અને ગૌતમ બુદ્ધના કાને વાત આવે છે, એ અગત્યની વાત છે. છે કોઈને ખબર? ભાઈઓને નહીં, બહેનોને કોઈ નથી ખબર. અચ્છા, એ ગામડાના લોકો એ ભજન ગીત ગાતા ગાતા નીકળતા હતા અને એમાં એવો સાર હતો કે આ જે તંબુરો છે ને, વગાડવાનું જે સાધન વીણા, એના તાર જો હાવ ઢીલા હશે તો સુર સારો નહીં નીકળે, અને બહુ ટાઈટ કરશો તો તૂટી જશે, તોય સારો સુર નહીં નીકળે. એટલે મધ્યમ માર્ગ રાખો. તો સિદ્ધાર્થ ગૌતમ જે તપ કરતા હતા ને, જપ આમ શાંતિથી ધ્યાન કરીને બેઠા હતા, તો એની એના મનમાં એક જ્ઞાન ચમકારો થયો કે હું આમના ભૂખ્યો તરસ્યો બેસી જઈશ તો શરીર મરી જશે, નષ્ટ થઈ જશે, અને ખૂબ ખાઈ પીને મોજ કરશું તોય તે શરીર બગડશે. તો જીવનમાં મધ્યમ માર્ગ, એટલે સિદ્ધાર્થ ગૌતમને એ મધ્યમ માર્ગનો એની પાસેથી જ્ઞાન મળ્યું. એટલે કે ગમે એની પાસેથી આપણને જ્ઞાન મળે, એટલે કે જીવનમાં કોઈ પણ વસ્તુ અતિ નહીં કરવાની, એ જ્ઞાન.